Hey guys, welcome back to my vlog. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઝુડિયો, કેમ કે ઝુડિયોમાં ચાલી રહ્યો છે મસ્ત એવો મજાનો સેલ, એટલે અમે તૂટી પડ્યા હતા ઝુડિયોમાં જઈને. સો ગાઈસ, અમે અત્યારે નીકળ્યા છે ઝુડિયોથી ઘરે જવા માટે. ઘરેથી ફોન આવ્યો હતો, એટલે મમ્મી સૂતા હતા અને મીત અમારી સાથે આવી ગયો હતો અને એમનો ફોન આવ્યો કે મીત છે તમારી સાથે, અને અમે કીધું છે કે નથી, એટલે એક નાનો એવો prank કર્યો છે અમે. અને ઘરમાં બધે શોધે છે, આજુબાજુમાં પણ એમને પૂછી લીધું છે કે મીત છે, મીત છે, પણ અમે કીધું નથી કે અમારી સાથે છે. તો હવે ઘરે જઈને ડાયરેક્ટ રિએક્શન જોઈએ એમના. આ રહ્યા. બહુ મજા આવવાની છે ઘરે જઈને. તમે લોકો બ્લોગ જોતા રહેજો, તમને પણ બહુ મજા આવશે.
કઈ ગયા?
મને ખબર છે, ભલે દર્શના ખોટું બોલી.
તને શું લાગ્યું, કઈ કૂદી જવાનું? મેં ચપ્પલ પહેરી.
મને ખબર છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
તમે જોયું હશે કે ના મેળ પડ્યો અને મારો જ સીન થઈ ગયો. શું કરવાનું? કંઈ વાંધો નહીં, એટલે સુધી તો જોવાની તમને મજા આવી જશે. કંઈ નહીં તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ભૂલ્યા વગર કરી લેજો. તો મળીએ કોઈ નવા વ્લોગની સાથે અને કાલથી તો બહુ જોરદાર જોરદાર વ્લોગ આવવાના છે, તો જોતા રહેજો બસ. Bye bye.